સુરત જિલ્લાના બારડોલી ડિવિઝનમાં આવેલા બારડોલી, કડોદરા જીઆઈડીસી તેમજ પલસાણા પોલીસ મથક વિસ્તારમાંથી છેલ્લા 2 વર્ષમાં વિવિધ જગ્યાએથી ઝડપાયેલા 2 કરોડથી વધુની કિંમતનો વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. સુરત જિલ્લાના બારડોલી તાલુકામાં આવેલ જૂની કિકવાડ ગામે કડોદરા તેમજ પલસાણા પોલીસે ખુલ્લી જગ્યામાં દારૂ પાથરી તેના પર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. કડોદરા પોલીસ મથકમાં તારીખ 25/4/2023થી 1/12/2023 સુધી ઝડપાયેલા 1.41 લાખ બોટલ મળી રૂપિયા 1.83 કરોડનો વિદેશી દારૂ ઝડપાયો હતો. તેમજ પલસાણા પોલીસ મથકમાં તારીખ 1/1/2023થી 25/11/2023 સુધીમાં ઝડપાયેલા 81,000 દારૂની બોટલ મળી રૂપિયા 1.17 કરોડથી વધુનો દારૂ ઝડપાયો. આમ બંને પોલીસ મથકમાં ઝડપાયેલા 2.5 કરોડથી વધુના દારૂનો નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. બારડોલી તાલુકાના કિકવાડ ગામે દારૂના નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરાતા પોલીસ વિભાગમાંથી ડીવાયએસપી મુકેશ ચૌધરી, પલસાણા પીઆઈ અને કડોદરા પીઆઈ તેમજ કામરેજ સબ મેજિસ્ટ્રેટ અને સુરત જિલ્લાના નશાબંધી શાખાના અધિકારીઓ હાજર રહ્યા હતા.
આજરોજ જે દારૂના નાશની કામગીરી કરવામાં આવી છે, એમાં પલસાણા પોલીસ સ્ટેશનનો જે વિદેશી દારૂનો જથ્થો છે એમાં બોટલોની સંખ્યા છે 81,292 અને કિંમત છે રૂપિયા 1,17,57,435. સાથે સાથે કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનનો જે દારૂનો જથ્થો છે એમાં બોટલોની સંખ્યા છે 1,41,225 તથા કિંમત છે 1,83,75,825. આમ કુલ 2,22,517 બોટલ છે તથા 3,01,33,260ની કિંમતનો વિદેશી દારૂના જથ્થાનો આજરોજ નાશ કરવામાં આવેલ છે.
Bureau report, Jansakshi news, Bardoli.